આજની રેલી અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની ડેમ બનવાનો છે એના વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિની આગેવાનીમાં અમે આ રેલી કરવા જઈ રહ્યા છે. અને અમારી સીધી એક માંગણી છે કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો. તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ બે હજાર બાવીસની ચૌદમી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે. શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં. dang, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ પચાસ ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ, એ પ્રોજેક્ટ એક્ઝિક્યુશન કરે છે જલ શક્તિ મંત્રાલય. જલ શક્તિ મંત્રાલયે લિખિતમાં જ્યારે આપી દીધું છે બે હજાર બાવીસમાં, બે હજાર ત્રેવીસમાં અને બે હજાર પચીસમાં કે આ પ્રોજેક્ટ અમે કરવાના નથી, રદ છે. એનાથી મોટું કોઈ પણ શ્વેતપત્ર નથી. અમારા આદિવાસી સમાજના લોકો આનાથી એકદમ સંતુષ્ટ છે. ગામે ગામ લોકો હવે અમારા ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબની વાહવાહી કરી રહ્યા છે અને ધન્યવાદ કહેવા માંગે છે. આ ફક્ત ને ફક્ત કોંગ્રેસવાળા આ બધા મુદ્દા ચલાવી રહ્યા છે. કોંગ્રેસ પાસે હવે કોઈ મુદ્દા બચ્યા નથી. એમને એવું લાગતું હતું કે આ મુદ્દે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી શકશે, પણ એમાં પૂરા ફેલ અને નિષ્ફળ થયા છે. પણ સૌથી મહત્વની વાત આજની જે થઈ છે કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાજી આજે જે આવ્યા એ કોંગ્રેસના જે વાંસદાના ધારાસભ્ય છે એમની પર અત્યંત ગુસ્સે છે, કારણ કે કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય એમને સપના બતાવ્યા હતા કે સાઠ સિત્તેર હજાર લોકો આવશે, લાખ લોકો આવશે, પણ માંડ માંડ બારસો જ લોકો આવ્યા. પ્રદેશ પ્રમુખ આવ્યા છતાં પણ બારસો જ લોકો આવ્યો. જે ફિયાસ્કો થયો છે એના પછી એમની પર બહુ મોટી કાર્યવાહી પણ થાય તો નવાઈ નહીં, પણ બહુ ગુસ્સે છે એ વાત સાબિત થઈ ગયું છે. અને બીજી વાત એ પણ સાબિત થઈ ગયું છે કે આદિવાસી ભારતીય જનતા પાર્ટી સાથે છે ને ભારતીય જનતા પાર્ટી આદિવાસી સાથે છે. એટલે જ કોંગ્રેસના ધારાસભ્યએ માનસિક સંતુલન ગુમાવીને વ્યક્તિગત ટિપ્પણી કરી રહ્યા છે. અમારા નરેશભાઈ પટેલ આટલા સિનિયર અમારા આદિવાસી નેતા છે, ધારાસભ્ય છે, પૂર્વ કેબિનેટ મંત્રી છે, એમની માતા સ્વર્ગસ્થ માતા પર ઘડી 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 અભદ્ર ટિપ્પણી કરે છે, કારણ કે લોકોમાંથી વિશ્વાસ એમને ઉઠી ગયો છે. અમારા આદિવાસી લોકોને કોંગ્રેસના ધારાસભ્યમાંથી વિશ્વાસ ઉઠી ગયો છે, એના કારણે આ પૂરું આ રીતના વ્યક્તિગત ટિપ્પણી કરી રહ્યા છે. એની સાથે જ મહત્વપૂર્ણ એ પણ છે જે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવામાં નંબર વન સ્થાન જે આ વાંસદાના ધારાસભ્યનું હતું એ બે હજાર બાવીસથી એ સ્થાન પણ ચૈતર વસાવાએ લઈ લીધું, એમાં પણ એમને ધ્રાસકો પડ્યો છે. અને ત્રીજું સૌથી મહત્વનું, વિપક્ષના નેતા બનવાના સપના આ વાંસદાના ધારાસભ્ય જોઈ રહ્યા હતા, એ પણ તુષારભાઈ ચૌધરીને મળ્યું છે. એના કારણે એ પૂરા વિચલિત થઈ ગયા છે કે એમની કારકિર્દી હવે પતવાની છે. અને બે હજાર સત્તાવીસમાં પણ હું એ વાંસદાથી ઊભો રહી, ધરમપુરથી ઊભો રહી કે ગુજરાત કે ભારતની કોઈ પણ સીટથી ઊભો રહી, ભાજપ અને ધવલ પટેલ એમને હરાઈને જ રહેશે.
dang, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ પચાસ ગામ જેટલા ડુબાણમાં જાય છે. જે મિલિંદ જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
એક બાજુ એમ કે છે કે આ પ્રોજેક્ટને અમે રદ કરી દીધો છે, બીજી બાજુ એ વિભાગ દ્વારા લેખિત સંસદ સભ્યને જવાબ આપવામાં આવે છે કે અમે પ્રાયોરિટી લિસ્ટમાંથી એને એ કર્યું છે પણ રદ કરવામાં નથી આવ્યું. આ ભાજપના સંસદ સભ્યને આપેલો જવાબની કોપી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે લોકોના વિરોધને દબાવવા માટે, ગુમરાહ કરવા માટે આવી રીતે ખોટા નિવેદનોને જાહેરાત કરવામાં આવે છે.
અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે. શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં.